ઓફબીટ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટ કાર્યક્રમમાં આજે વાત કરવી છે કાળઝાળ ગરમીમાં ડિહાઇડ્રેશનથી કઈ રીતે બચી શકાય અને પશુ પક્ષીઓને ગરમીમાં સરળતાથી પાણી મળી રહે તે માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ અને પશુ પક્ષીઓને પણ ગરમીથી કઈ રીતે બચાવી શકાય, તો જાણીએ આ તમામ બાબતો અંગે આ કાર્યક્રમમાં. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઓછી થયા બાદ ગુજરાતમાં ગરમીનું જોર ફરી એકવાર વધ્યું છે. 9 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર થયો હતો. 42.5 ડિગ્રી સાથે ડાંગમાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી, જ્યારે અમદાવાદમાં 41.3 ડિગ્રી સાથે ગરમીનો પારો ઊંચો રહ્યો હતો. અમદાવાદમાં ગરમીનો પારો 41 ડિગ્રીથી પણ વધુ રહેતા તાપમાનમાં સામાન્ય કરતાં 2 ડિગ્રીનો વધારો નોંધાયો હતો. ગરમીમાં વધારો થતાં બપોરના સમયે આગ વરસતી ગરમી શહેરીજનોને અનુભવ થયો હતો અને ગરમીમાં વધારા કારણે શહેરીજનો ત્રસ્ત બન્યા છે, જેના કારણે ચક્કર આવવા, માથામાં દુખાવો થવો જેવા ગરમીને લગતી સમસ્યાના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આ ગરમીમાં માણસોની સાથે પશુ પંખીઓની હાલત પણ કફોડી થઈ છે, ત્યારે ડિહાઇડ્રેશનના કેસો પણ સતત વધી રહ્યા છે. તો જાણીએ ડિહાઇડ્રેશન થવા પાછળનું કારણ શું છે અને ડિહાઇડ્રેશનના 10 સંકેતો અને તેની બચવાના ઉપાયો. ડિહાઇડ્રેશન વિશે વાત કરીએ તો માત્ર એપ્રિલમાં જ નહીં પરંતુ મે જૂનની ગરમીમાં પણ તમે તમારી જાતને અને તમારા પરિવારને શરીરમાં પાણીની ઉણપથી બચાવી શકો છો. શરીરમાં 70%થી વધુ ભાગ પાણી રોકે છે. આપણા શરીરમાં પાણીની માત્રા જળવાય તે માટે મોટાબોલિઝમના યોગ્ય સંચાલન અને તરલતા માટે અતિ ઉપયોગી છે. ઉત્સર્જન અને પાચનતંત્રમાં મોટાભાગે પાણીનો ઉપયોગ જ તેનું કાર્ય આગળ ધપાવે છે. હવે ક્યારે કોઈ રોગના કારણે, આ ઓછું પાણી પીવાના કારણે કે પછી વધુ પડતો પસીનો થવા જવાથી જો શરીરમાં પાણી ઓછું થઈ જાય તો ચક્કર આવે, શુગર ઘટી જાય, તરલતા અટકી જવાના કારણે અપચો, કિડની, પથરીનો દર્દ અને અન્ય અનેક સમસ્યા સર્જાઈ શકે છે. આ રોગને ડિહાઇડ્રેશન કહેવામાં આવે છે. શરીરમાંથી પાણી ઘટી જવાના કારણોમાં પડવા કરતાં શુદ્ધ અને પૂરતી માત્રામાં પાણી રહે તે વાત પણ એટલી જ અગત્યની છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં આગ ઝરતી ગરમી પડી રહી છે. રાજ્યના શહેરોમાં ગરમીનો પારો ખૂબ જ ઉંચકાઈ ચૂક્યો છે. સુરજ દાદા કોપમાન થયા છે. આમ તો ગરમીના સમયમાં નાના બાળકો, cancer, kidney, pregnant women, diabetes અને બ્લડ પ્રેશર ધરાવતા લોકોએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ. લો ઇમ્યુનિટીના દર્દીઓએ ગરમીમાં વધુ ધ્યાન રાખવું જોઈએ તેવી તબીબો સલાહ આપતા જ રહ્યા છે. ખાસ કરીને ગરમીમાં ડિહાઇડ્રેશન વધુ થાય છે. હાલમાં ગરમીનો અહેસાસ એટલી હદે થઈ રહ્યો છે કે તમે જો સામાન્ય કામથી પણ ઘરની બહાર નીકળો કે શરીરમાં પરસેવો ટપકવા લાગે અને ધીરે ધીરે આખું શરીર પરસેવાથી તરબતર થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં ડિહાઇડ્રેશનનો ખતરો વધી જાય છે. શરીરમાંથી પાણી પરસેવા રૂપે બહાર નીકળે છે અને જ્યારે તેની ઉણપ સર્જાય છે ત્યારે ડિહાઇડ્રેશન થયું છે તેવું કહેવાય છે. જ્યારે ગરમી તીવ્ર હોય છે ત્યારે શરીરને વધુ પાણીની જરૂર પડે છે. આ ઋતુમાં જ્યારે તમે ખાધા પીધા વગર લાંબા સમય સુધી તડકામાં ફરો છો ત્યારે શરીરમાં વધુ પરસેવો થવાય છે, જેના કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે. વારંવાર પરસેવો આવવાથી, ટોયલેટ જવાથી કે કામ દરમિયાન ઓછું પાણી પીવાથી શરીરમાં પાણીની ઉણપ થાય છે. જો ઉનાળામાં ખૂબ જ તાવ હોય કે લૂઝ મોશન થયા હોય તો શરીર ખૂબ જ નબળું પડી જાય છે અને ખૂબ જ રીતે હાઇડ્રેટ થઈ જાય છે. હજુ આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખાસ કરીને ગરમીમાં ડિહાઇડ્રેશન વધુ થાય છે. હાલમાં ગરમીનો અહેસાસ એટલી હદે થઈ રહ્યો છે કે તમે જો સામાન્ય કામથી પણ ઘરની બહાર નીકળો છો તો શરીરમાંથી પરસેવો ટપકવા લાગે છે અને આખું શરીર જ પરસેવાથી તરબતર થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં ગરમીમાં પુષ્કળ પાણી પીવું જોઈએ. એટલું જ નહીં, શરીરમાંથી પાણી ઓછું થવાના કારણે કિડની સંબંધિત બીમારીનો પણ ખતરો રહેલો છે. જેથી વધુ પાણી પીવાથી કિડની સંબંધિત બીમારીઓની સમસ્યાથી બચી શકાય છે. ઉનાળામાં વધુ માત્રામાં પાણી પીવું જોઈએ તેમજ તેની સાથે ફળો, જ્યુસ અને ઠંડા પીણાની સહારો લેવો જોઈએ, એટલે કે શરીરમાં પાણીની માત્રા ન ઘટી જાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. શરીરને હાઇડ્રેટ રાખવા એટલે પાણીની કમી ના થાય એ માટેની ટિપ્સને અનુસરો. અમે તમારા માટે લાવીએ છીએ આવી જ ટીપો, જેના પર નજર કરીએ તો ડિહાઇડ્રેટ રાખવા એટલે કે શરીરને પાણીથી કમી ન થાય તે માટેની ટિપ્સ પર નજર કરીએ તો નિયમિત પાણી પીવો. દિવસમાં ઓછામાં ઓછું 8 ગ્લાસ પાણી પીવો. પાણીની સાથે લીંબુ પાણી, કેરીના પન્ના કે તાજો રસ નિયમિત પીવો.
તરબૂચ, નારંગી, કાકડી ખાઓ, તેમાં પાણીનું પ્રમાણ હોય છે. ઉનાળામાં જમતા પહેલાં પાણી પીવું જોઈએ. દારૂ, ચા, કોફીનું સેવન ઓછી કરો. ORS solution બનાવો અને તેને દિવસમાં 3 વખત પીઓ. ઘરની બહાર નીકળતી વખતે પાણીની બોટલ સાથે રાખો. ગરમીમાં ડિહાઇડ્રેશન થવાના લક્ષણો પર નજર કરીએ તો જ્યારે 24 કલાકથી વધુ સમય સુધી ઉલટી અને ઝાડા થાય છે ત્યારે માણસમાં ચીડચીડુંપણું વધે છે. જ્યારે ડિહાઇડ્રેશન થાય છે ત્યારે ઉલટી, ઝાડા બંધ થતા નથી, ઊંઘમાં ઘટાડો થાય છે. આ તમામ ગરમીમાં ડિહાઇડ્રેશન થવાના લક્ષણો છે. જો તમને આ લક્ષણો દેખાય તો તાત્કાલિક વિલંબ કર્યા વિના ડૉક્ટર પાસે જાઓ. આજની જીવનશૈલીમાં ડાયાબિટીસ એક ગંભીર સમસ્યા છે જે કોઈને પણ ઝપેટમાં લઈ શકે છે, જેનાથી તંદુરસ્ત માણસ પણ ખાટલા ખરોડ થઈ શકે છે. આવી સ્થિતિમાં આ બાબતે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને ઉનાળામાં હાઇડ્રેટ રહેવું અને બ્લડ શુગર લેવલને નિયંત્રણમાં રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં આજે અમે તમને ઉનાળામાં આવા જ કેટલાક પીણા વિશે જણાવીશું જે તમને હાઇડ્રેટ રાખશે અને તમારા બ્લડ શુગર લેવલને પણ કંટ્રોલમાં રાખશે. અત્યારે જે વાતાવરણ જોવા મળી રહ્યો છે તે પ્રમાણે ચાહે ઋતુ કોઈ પણ હોય, તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને જો તમે ડાયાબિટીસના દર્દી હોવ તો તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ આવશ્યક બની જાય છે. ઉનાળાની ઋતુમાં પોતાની જાતને હાઇડ્રેટ રાખવા માટે ઘણી વખત જરૂરી હોય છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓ માટે તેમના બ્લડ શુગર લેવલને નિયંત્રિત રાખવું પણ જરૂરી છે. આવી સ્થિતિમાં આ સિઝનમાં તમારી દિવસભરની દિનચર્યામાં કેટલાક એવા પીણાનો સમાવેશ કરી શકો છો જે તમને હાઇડ્રેટ રાખશે અને તમારા બ્લડ શુગર લેવલને પણ નિયંત્રિત રાખશે. તો નજર કરીએ આ પીણા પર, તો લીંબુ સાથે ગ્રીન ટી લો. ગ્રીન ટી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી સુધારે છે. જ્યારે તેને લીંબુના રસમાં ભેળવવામાં આવે છે ત્યારે તે બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરીને હાઇડ્રેટ રહેવામાં મદદ કરે છે. ઉનાળા માટે તાજો અને ઓછી કેલરીવાળો વિકલ્પ બનાવે છે. કાકડી ફુદીનાનું પાણી. કાકડીમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ હોય છે અને પાણીનું પ્રમાણ વધુ હોય છે, જે આ ઉનાળામાં હાઇડ્રેટ રહેવા માટે ઉત્તમ વિકલ્પ બને છે. સાથે જ તેમાં ફુદીનાના તાજા પાન નાખવાથી સ્વાદ પણ સારો લાગે છે અને ઠંડક મળે છે. આ ઉપરાંત બ્લડ શુગર પણ કંટ્રોલમાં રહે છે.
ઉનાળામાં તરબૂચ લાભદાયક છે. તરબૂચ કુદરતી રીતે મીઠું અને હાઇડ્રેટિંગ હોય છે. ગરમીની સિઝનમાં તરબૂચ ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. તેની સાથે તુલસી ભેળવવી જ જોઈએ, જેમાં ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. આ એક તાજું પીણું બની જાય છે, જે બ્લડ શુગરને લેવલમાં અને કંટ્રોલમાં રાખે છે અને તેને બ્લડ શુગરને લેવલ અને કંટ્રોલમાં રાખવા માટે આ પીણું ખૂબ જ મદદરૂપ થાય છે. ઉનાળામાં કાળઝાળ ગરમીની શરૂઆત થતાની સાથે જ લોકો સ્વાસ્થ્ય પર તેની અસર પડવા લાગે છે, ત્યારે હાઇડ્રેટ રહેવા માટે નારિયેળનું પાણી એક ઉત્તમ વિકલ્પ છે. તેની કુદરતી મીઠાશ બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સત્તુનું શરબત. સત્તુનું શરબત સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ એક પ્રકારનું દેશી પીણું છે, જે તમારા શરીરને સંપૂર્ણ રીતે ફિટ રાખવા માટે જરૂરી છે. સત્તુ શરબત પ્રોટીન અને ફાઇબરથી બનેલું છે. ફેમસ ડાયટિશિયન આયુષી યાદવ જણાવે છે કે રોજ સત્તુનું શરબત પીવાથી શરીરમાં ડિહાઇડ્રેશન બિલકુલ થતું નથી. કાળઝાળ ગરમીમાં પણ લોકો ખૂબ જ થાક અને નબળાઈ અનુભવે છે. શરીરમાં તાજગી અને સ્ફૂર્તિ જાળવવા રાખવા માટે તમારે આ પીવું જોઈએ. કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીનથી ભરપૂર હોય છે. તમને દિવસભર ઉર્જાવાન અને તાજા રાખવા માટે સત્તુનું શરબત પીવું ખૂબ જ જરૂરી છે. જો તમને નબળાઈ લાગે તો તમે તેને પી શકો છો. હૃદયને સ્વસ્થ રાખવા માટે સત્તુનું શરબત ખૂબ જ જરૂરી છે. કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવા માટે તમારે દરરોજ તેનું સેવન કરવું જોઈએ. હૃદયના સ્વાસ્થ્યને સુધારવા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડીને તમને આરામ આપે છે. આ ઉપરાંત, જો તમે તમારું વજન ઓછું કરવા માંગો છો, તો તમે સત્તુનું શરબત બનાવીને પી શકો છો. એક શાનદાર પીણું છે. તે કેલેરીમાં ઓછી અને પ્રોટીનમાં સારી માનવામાં આવે છે. તમે લાંબા સમય સુધી સંપૂર્ણપણે સ્વસ્થ અનુભવો છો. તેનું સેવન અને વધુ પડતું ખાવાથી બચાવે છે. આનું સેવન કરવાથી તમને ભૂખ પણ ઓછી લાગશે. ડૉક્ટરનું કહેવું છે કે જો આ સિઝનમાં લોકો સાવચેતી નહીં રાખે તો ઘણી સમસ્યાઓ થઈ શકે છે. માથાનો દુખાવો, ઉલટી, ઝાડા, કબજિયાત, થાક, ચીડિયાપણું, પેશાબમાં ચેપ અથવા બળતરા, ચામડીના રોગો, ત્વચા ફાટવી, શ્વાસ લેવામાં તકલીફ, ભૂખ ન લાગવી, બ્લડ પ્રેશરની સમસ્યા, શરીરમાં પાણીની ઉણપના કારણે ગેસ અને આવી શકે છે અને એસિડિટી પણ થઈ શકે છે. આ તમામ સમસ્યા તમે ભોગ બની શકો છો. ડિહાઇડ્રેશનની સ્થિતિમાં દર્દીને માત્ર પાણી પીવાથી રાહત મળતી નથી, તેને કેટલીકવાર હોસ્પિટલ પણ જવું પડે છે. તેથી શરીરમાં પાણીનું પ્રમાણ સંતુલિત રાખવું ખૂબ જ જરૂરી છે. બાળકોમાં પણ ડિહાઇડ્રેશનનું પ્રમાણ જોવા મળે છે. બાળકોને ડિહાઇડ્રેશનની સમસ્યાથી બચવા માટેની ટિપ્સ પર નજર કરીએ તો ઉનાળામાં બાળકોને ડિહાઇડ્રેશનની સમસ્યાથી બચાવવા માટે તેમને તાજા ફળો અને શાકભાજી ખવડાવો. આ માટે તરબૂચ, નારંગી જેવા ફળો તેમના આહારમાં સામેલ કરી શકો છો.
બાળકોના શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સનું યોગ્ય સ્તર જાળવવા માટે તેમને પીવા માટે નારિયેળ પાણી આપો. બાળક જ્યારે પણ બહાર રમીને ઘરે પરત આવે છે ત્યારે તેનું લીંબુનો રસ, મીઠું અને ખાંડ મિક્સ કરીને પાણી આપો. આમ કરવાથી હાઇડ્રેશન અટકશે. લીંબુ પાણી શરીરમાં પાણીની ઉણપને પૂરી કરશે અને બાળક દિવસભર ઉર્જાવાન રાખશે. આ સિવાય લીંબુમાં હાજર વિટામિન સી બાળકોની રોગપ્રતિકારક શક્તિને વધારી વિટામિન આયર્નને શોષવામાં મદદ કરે છે. બાળકોના શરીરમાં પાણીની કમી ન થાય તે માટે અને હાઇડ્રેશન જળવાય માટે તેમના ફળોના રસ, નારિયેળ પાણી અને મોસંબીના ફળો સાથે પાણી પીવડાવવાનું ભૂલશો નહીં. બાળકોને ખાવા માટે પાતળી ખીચડી, દાળનું પાણી અને સત્તુનું દ્રાવણ આપો. કેરીનો મુરબ્બો અને લીંબુ શિકંજી પણ બાળકોને ડિહાઇડ્રેશનની સમસ્યાઓ દૂર રાખે છે. નાના બાળકોને ઉનાળામાં ડિહાઇડ્રેશનથી બચવા માટે તેમને નિયમિતપણે સ્તનપાન કરાવતા રહો. ઉનાળામાં ગરમી માણસોની સાથે પશુ પંખીઓને પણ પરેશાન કરે છે. ઉનાળામાં જ્યારે વ્યક્તિને તરસ લાગે છે ત્યારે તાત્કાલિક ધોરણે પાણી પીને પોતાની તરસ છીપાવી લે છે, પરંતુ મૂંગા પશુ પક્ષીઓ તરસનો ભોગ બનવું પડે છે. જો કે જ્યારે તેઓને તરસ લાગે છે ત્યારે તેઓ ઘરના આંગણના દરવાજે આવીને ઊભા રહે છે. કેટલાક લોકો તેમના માટે પીવાનું પાણી આપે છે તો કેટલાક લોકો તેમને ભગાડી પણ દે છે. ઉનાળામાં લોકોએ પશુ પક્ષીઓની તરસ છીપાવવા માટે પ્રયાસ કરવો જોઈએ. ઉનાળામાં અનેક પક્ષીઓ અને પ્રાણીઓ પાણીના અભાવે મૃત્યુ પામે છે. લોકોનો થોડો પ્રયાસ ઘરની આસપાસ ઉડતા પક્ષીઓની તરસ છીપાવવાની જીવ બચાવી શકાય છે. સવારે આંખ ખુલતાની સાથે જ ઘરની આસપાસ ચકલી, મેના અને અન્ય પક્ષીઓનો કિલકિલાટ દરેકને મનને મોહી લે છે. ઘરની બહાર ઉડતા પક્ષીઓ બાળકોને તેમજ વડીલોને આકર્ષે છે. ઉનાળામાં ઘરની આસપાસ તેમનો કિલકિલાટ ચાલુ રાખવા માટે લોકોએ પક્ષીઓને પ્રેમ કરે અને તેમની ખાસ કાળજી રાખે છે. જિલ્લાઓમાં પણ ગરમીનું પ્રમાણ વધવા લાગ્યું છે અને ગરમીનું તાપમાન ઉંચકાયું છે, ત્યારે આગામી સમયમાં વધુ ગરમી પડવાની શક્યતા છે. ત્યારે માણસો પાણીનો સંગ્રહ કરે છે, પરંતુ પક્ષીઓ અને પ્રાણીઓને કાળઝાળ ગરમીમાં પાણી માટે આમતેમ ભટકવું પડે છે. પાણી ન હોય તો પક્ષીઓ બેભાન થઈને પડી જાય છે. ગરમીથી બચવા પાણીના છંટકાવ સાથે કૂલર, એસી વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ હવામાનની અસર અન્ય પ્રાણીઓને કેવી રીતે સહન કરશે? તમારે તેમના માટે પણ વ્યવસ્થા કરવી પડશે. એક સમય હતો જ્યારે શહેરમાં પાણીના તમામ કુદરતી સ્ત્રોતો હાજર હતા, પરંતુ આજે એવા ઘણા વિસ્તારો છે જ્યાં પાણીના કુદરતી સ્ત્રોતો નહિવત છે.
પાણી પીવાલાયક પણ નથી બચ્યું. કેટલાક વિસ્તારોમાં પ્રાણીઓ અને પક્ષીઓ માટે હોજ બનાવવામાં આવ્યા છે, પરંતુ આ સ્વાર્થી માણસે એ પણ નષ્ટ કરી નાખ્યા છે. આવી સ્થિતિમાં તમે તમારા ઘરમાં સ્વચ્છ પાણીની વ્યવસ્થા કરો, પરંતુ પ્રાણીઓ અને પક્ષીઓ આ ગંદા પાણીના સ્ત્રોતથી તેમની તરસ છીપાવવી પડે છે, જેના કારણે તેઓ બીમાર પણ પડી જાય છે. કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે ઘરની બહાર, ધાબા પર, બગીચામાં પણ પાણી રાખવાની પ્રથા લુપ્ત થતી જઈ રહી છે. કાળઝાળ ગરમીમાં ઘર વિહોણા પશુ પક્ષીઓને ઘરની બહાર નીકળવા, ધાબા પર માટીના વાસણો અને પશુઓ માટે પાણી ભરવાની વાત ભૂતકાળ બની ગઈ છે. હવે વન્ય પ્રાણીઓની તરસ છીપાવવા માટે કોઈ સાધન રહ્યું નથી. પશુ પંખીઓ તરસ છીપાવવાનો સમય કોની પાસે છે? ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે ઘરની બહાર, બાગ બગીચામાં જે પ્રથા લુપ્ત થતી જાય છે તેને ફરી શરૂ કરવાની જરૂર છે અને તેમના માટે ઘરની બહાર ધાબા પર એક ઠંડુ અને સ્વચ્છ પાણી મળી રહે તે માટે આપણે જ વ્યવસ્થા કરવી પડશે. જો આવું નહીં થાય તો તેમને ખૂબ જ હેરાન થવાનો વારો આવે છે. આથી આ માટે તમે પૂરતું પાણી ભરો અને તે ખૂબ જ ગરમ કે તરત ઠંડુ ના થઈ જાય તેવું હોવું જોઈએ, જેથી પશુઓને પણ શુદ્ધ અને ઠંડુ પાણી મળી રહે. તેથી વ્યવસ્થા કરવી ખૂબ જ આવશ્યક બની છે. આવી વ્યવસ્થા કરવી એ દરેક વ્યક્તિની ગરમીમાં ફરજ બની જાય છે, જેથી પ્રાણીઓને અને પશુઓને પંખીઓને પણ સરળતાથી પાણી મળી રહે અને આમ તેમ ભટકવું ના પડે. ઓફબીટ કાર્યક્રમમાં આજે આપણે જાણ્યું ડિહાઇડ્રેશન અને ડિહાઇડ્રેશનની થતી અસરો અંગે. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE. અમારી વેબસાઇટને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મને આપશો રજા, નમસ્કાર.